રાજકુમાર અમદાવાદનો એક શાંત અને વિચારી રહેલો યુવક. પોતાનું સ્ટાર્ટઅપ શરૂ કરવાનો સપનો લઈને રોજ નવી રાહ જુએ છે. એક દિવસ શહેરની એક પુસ્તક મેળા દરમિયાન તેની મુલાકાત થાય છે અન્વિતા સાથે, એક નિઃસંકોચ, ઊંચી હસતી લાઇફસ્ટાઇલ બ્લોગર સાથે. પ્રથમ મુલાકાત જ એમની વચ્ચે કંઈક અલગ અનુભૂતિ છોડી જાય છે. બંને અલગ વાતોમાં રસ ધરાવતાં છતાં એકબીજાની સાથે વાતો કરવાની તીવ્ર ઈચ્છા રાખે છે. વાતો વાઢતી જાય છે અને મિત્રતા પ્રેમમાં ફેરવાઈ જાય છે. જ્યારે જીવન બધા રંગોથી ભરી ગયું હોય એવું લાગતું હતું, ત્યારે અન્વિતાને એક અચાનક ઓફર મળે છે સિંગાપોરમાં કામ કરવાની. હવે બંને ક્રોસરોડ્સ પર ઊભા છે. રાજકુમાર શું તેની સફળતાથી આગળ પ્રેમ પસંદ કરશે? કે અન્વિતા શું આગળ વધતાં પહેલાં પાછું વળશે? પ્રેમ એટલે સચ્ચાઈ, વિશ્વાસ અને સ્પર્શ વગર પણ સંબંધ જીવી શકવાની તાકાત. અન્વિતાએ લાઇટ બ્લુ ડ્રેસ પહેર્યો હતો અને આંખોમાં એક તાજગી હતી જે રાજકુમારને નજરમાં ભાઈ ગઈ. તે પુસ્તક મેળામાં "સાચો પ્રેમ શું છે?" નામની એક નવલકથા શોધી રહી હતી અને રાજકુમાર તેની પાસે જ ઊભો હતો, એ જ પુસ્તક હાથમાં લઈને. "આ નવલકથા ખૂબ સરસ છે, ખાસ કરીને જ્યારે તમે પ્રેમ પર શંકા કરવા લાગો ત્યારે," રાજકુમાર હળવે બોલ્યો. અન્વિતા હસીને બોલી, "એમ જ લાગે છે કે તમે પણ એક વાર શંકા કરી હશે." "હોઈ શકે. કદાચ એ જવાબ શોધવામાં જ હું અહીં છું," તેણે કહ્યું. આ નાની વાતચીતથી બંને વચ્ચે એક નવી ઊર્જા ફેલાઈ ગઈ. વાતો ચાલુ રહી, પુસ્તકોથી જીવનની ફિલોસોફી સુધી, સનશાઇનથી લઈને સપના સુધી. પછી તેઓ રેગ્યુલર મળવા લાગ્યા. ક્યારેક કાફેમાં, તો ક્યારેક શહેરના લાઇબ્રેરીમાં. અન્વિતા થોડી એક્સપ્રેસિવ હતી, જ્યારે રાજકુમાર સાવ નમ્ર અને વિચારશીલ. પરંતુ તેમની વચ્ચે એક બીજું જ કંઈ હતું, એક નિઃશબ્દ જોડાણ. એક સાંજ, જ્યારે ચાંદ નીચું ઝૂકી રહેલો અને હવા સુમસામ હતી, અન્વિતાએ પૂછ્યું, "રાજ, શું તું માની શકે કે જીવનમાં કોઈ એવું મળે જે તારી અધૂરી લાગણી પૂર્ણ કરે?" રાજકુમાર બોલ્યો, "કદાચ ઓલરેડી મળીને બેઠી છે." અન્વિતાએ પહેલી વાર શબ્દો વગર નજરોમાં જવાબ આપ્યો. કેમ્બ્રિજથી ઓફિશિયલ ઈમેઇલ આવતા જ અન્વિતાનું મન ઉથલપાથલ થઈ ગયું. તે એક વર્ષ માટે "Life Stories Through Visual Blogging" પર સ્કોલરશીપ માટે પસંદ થઈ હતી. આ તક તેના માટે નાનું સપનું નહોતું, આ તો જીવન બદલી શકે એવી બાબત હતી. અગલા દિવસે અન્વિતાએ રાજકુમારને મળવા બોલાવ્યો. તે નવસારી પુલ પાસે એક કેફેમાં બેઠી હતી. આંખોમાં ખુશી હતી, પણ અંદર ઉથલપાથલ. રાજ આવ્યો. તેણે હમણાં ચહેરા પરથી કાનિક અલગ વાંચી લીધું. "શું થયું?" રાજકુમાર પૂછે છે. અન્વિતાએ થોડી શાંતિ બાદ કહ્યું, "મને કેમ્બ્રિજથી ઓફર આવી છે, રાજ.
એક વર્ષ માટે. 2 અઠવાડિયામાં જ જવાનું છે. થોડી ક્ષણ શાંતિ છવાઈ ગઈ. મસ્ત છે. તું ડિઝર્વિંગ છે, અન્વિતા. હું જાણતો હતો કે તું કંઈક મોટું કરવાને જ જન્મી છે, રાજકુમાર હસીને કહે છે, પણ આંખોમાં થોડી ઘાતક શાંતિ છુપાવતો. તો હવે? અન્વિતાએ ખૂબ ધીમેથી પૂછ્યું. મને ખબર નથી, પણ એક વાત સાચી છે. તું જ્યાં પણ જઈશ, તારી જગ્યાએ હું આખું અહેમદાબાદ ફરી લઈશ તો પણ એ જગ્યા હું ફરી ન ભરી શકું. આ વાત પછી દિવસો લાગ્યા. પેકિંગ, ગુડબાય મીટ્સ, એક ઓછી પડતી હજાર વાતો. અંતે અન્વિતા વિમાનમાં બેઠી અને રાજ પ્લેટફોર્મ જેવી યાદોની વચ્ચે ઊભો રહ્યો. સિંગાપોરનો પહેલો દિવસ અન્વિતા માટે ભારે લાગ્યો. નવી જગ્યાએ નવા લોકો, નવી જવાબદારીઓ અને વચ્ચે સતત એક ખાલીપો. રાજ. સાંજ પડે ત્યારે તે હંમેશા પોતાની બાલ્કનીમાંથી શહેરના લાઇટ્સ જોતી અને રાજ સાથેના વિડિયો કોલ માટે રાહ જુએ. તેઓ રોજ વાત કરતાં, થોડીવાર માટે જ સહી, પણ એ સમય બંને માટે દિવસનો સૌથી ખાસ ભાગ બન્યો. એક સાંજ અન્વિતાએ પૂછ્યું, રાજ, તને ક્યાંક લાગે છે કે તું પણ અહીં આવીને તારી નવી શરૂઆત કરી શકે? રાજ થોભી ગયો. એના સપનાઓ અમદાવાદ સાથે જોડાયેલા હતા. પોતાનું સ્ટાર્ટઅપ, પરિવાર અને જીવન બધું અહીં હતું. હું તારી સાથે છું, અન્વિતા. ભલે સ્ક્રીનની બીજી બાજુ હોય, પણ લાગણીઓ વચ્ચે કોઈ દૂર ન હોવાથી. તે દિવસ બાદ અન્વિતાએ પોતાનો બ્લોગ ડિસ્ટન્સ ઓફ હાર્ટ્સ શરૂ કર્યો. દરેક પોસ્ટ એના અને રાજની પ્રેમભીની વાતોથી ભરેલી રહેતી. લોકો એને એક નવી એજ લવ સ્ટોરી માનતા. પરંતુ સમયની સાથોસાથ વાતો ઓછી થવા લાગી. નો બિઝનેસ પિકઅપ થવા લાગ્યો. અન્વિતા વધારે વ્યસ્ત થઈ ગઈ. એક દિવસ આખો દિવસ કોલ ન થયો. પછી બે, પછી એક અઠવાડિયું. ડોટ ડોટ. અને પછી અન્વિતાએ પોસ્ટ કરી, પ્રેમ એ માત્ર એક વ્યક્તિ માટે નથી હોતો, એ હોય છે આપણે કેવી રીતે કોઈની હાજરીને યાદ કરીને જીવી જઈએ. એક વર્ષ પસાર થયું. રાજકુમાર હવે એક સફળ ઉદ્યોગપતિ બની ગયો હતો. તેણે પોતાનું travel tech startup Standing Ovation સાથે લોન્ચ કર્યું હતું. લોકો હવે એને યંગ બ્રેઇન ઓફ ગુજરાત તરીકે ઓળખતા. છતાં એના દરરોજના દિવસની શરૂઆત હજી પણ અન્વિતાની જૂની બ્લોગ પોસ્ટ વાંચીને થતી. અન્વિતા પણ સિંગાપોરમાં એક જાણીતી લાઇફસ્ટાઇલ ઇન્ફ્લુએન્સર બની ગઈ હતી. પણ અંદરથી કશુંક હજુ અધૂરું હતું. એક સાંજ કેમ્બ્રિજ યુનિવર્સિટી દ્વારા આયોજિત ટોક શોમાં તેને પૂછી લેવાયું, તમે જે વાર્તા ડિસ્ટન્સ ઓફ હાર્ટ્સ બ્લોગમાં લખી હતી, શું એ તમારી જ હતી? અન્વિતા થોભી ગઈ. આંખો થોડી ભીની થઈ. હા, તે માત્ર એટલું જ બોલી શકી. શોએ પછી તેણે ને વિડિયો મેસેજ મોકલ્યો, મારું એક વર્ષ પૂરું થયું. મારી સફળતાની પાછળ જે સંવેદનાને મેં જીવનભર સાચવી છે, એ તું છે.
હું પાછી આવી રહી છું, પણ આ વખતે એક નવી શરૂઆત માટે નહીં. ડોટ ડોટ એક જૂની લાગણીને પુનઃ જીવવા માટે. રાજ એ મેસેજ જોઈને થોડી મિનિટમાં અમદાવાદ એરપોર્ટની સાઇટ ખોલી બેઠો. ડોટ અમદાવાદ એરપોર્ટ પર ટેક્સીથી ઉતરીને અન્વિતાએ ઊંડું શ્વાસ લીધો. લગભગ 4.5 માસ બાદ તેને આ શહેરના અંજાણ લાગતા પરંતુ ચાહના ભરેલા વાઇબ્સ અનુભવે. રાજને કોઈ જાણ નથી કે ટુડે is the day. સૂર્યાસ્તના સમયે તે બપોરની માફક ભીની શાંતિમાં તેની સૌથી મનપસંદ જગ્યા, નવી ધોળકા લાઇબ્રેરી તરફ ચાલે છે, જ્યાં તેઓ પહેલીવાર મળ્યા હતા. તે લાઇબ્રેરીના ખૂણામાંની સૌથી પસંદગીની જગ્યા પર બેઠી રહી અને બસ એક લાઇટ નોટબુક પર લખ્યું, "શબ્દો આજે ઓછા છે, પણ લાગણીઓ હજી પણ તારી પાસે ભરપૂર છે." પછી જ તેણે પગલાંઓની ઓળખીતી અવાજ સાંભળી. પાછળથી કોઈ ધીમે ધીમે આવ્યું અને જ્યારે નજર ઉઠાવી તો રાજકુમાર ત્યાં ઊભો હતો. એ જ નજરો, એ જ શાંતિ અને એ જ બેચેની જેમાં પ્રેમ છુપાયેલો હતો. "મને ખબર હતી તું અહીં જ હશે," તે બોલ્યો. અન્વિતાએ હળવે હસીને કહ્યું, "હું ક્યારેય ગઈ જ નહોતી. તારા વિચારોમાંથી." બંને વચ્ચે મૌન થયું, પણ એ મૌન ઘણું કહી ગયું. પછી એણે પેલા ખાલી પેજ પર સાથે લખ્યું, "પ્રેમ જ્યારે ફરીથી મળે, ત્યારે એ પહેલાથી પણ વધારે સચોટ અને સાચો બને છે." આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.